રાજપૂત સમાજના ભારે વિરોધ પછી પણ ભાજપે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરતા હવે રાજપૂત સમાજ લોકશાહી ઢબે જંગે ચડ્યો છે. લોકસભા ચૂંટણીમાં જ સત્તાપક્ષને પરચો આપવાના સંકલ્પ સાથે આ અંગે જાગૃતિ ફેલાવાશે. જામનગરમાં આગામી 2જી મેના ક્ષત્રિય સમાજના મહાસંમેલનની ઘોષણા પણ થઈ છે. દરમિયાન આજે દ્વારકાથી ધર્મરથ નીકળ્યો હતો. આ રથ ઠેર ઠેર ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનો પ્રચાર કરશે. ઉલ્લેખનીય છે કે 2જી મેના દિવસે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જામનગરમાં કાર્યક્રમનો તખતો ગોઠવાઈ રહ્યો છે, ત્યારે રાજપૂત સમાજ અને ભાજપનું ઘર્ષણ આગામી સમયમાં કેવું રૂપ લેશે એ અંગે અટકળોની આંધી ચાલી રહી છે.
જય માતાજી, જય ભવાની. હું શ્રી દોલતસિંહ મનુભા જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ. જી, આપ વિગત જાણો છો જે પાછલા દિવસોમાં આપણે પરસોત્તમભાઈ રૂપાલાએ જે વાણી વિલાસ કરેલ અને એની અનુસંધાને જે ક્ષત્રિય સમાજ અને 18 વર્ણોમાં જે ક્ષત્રિય સમાજ સાથે જોડાયેલ છે એનો સ્વયંભૂ રોષ જાગેલ છે. એ જે સતત સરકારને રજૂઆત કરી, આટલી રેલીઓ કાઢી, એટલું કર્યું, પણ સરકારના કાને એ વાત પહોંચી હોય એવું મને નથી લાગતું. એટલે અમારી સંકલન સમિતિએ એ નિર્ણય કર્યો છે કે આજ 24 તારીખ બુધવાર 5 ઝોન ગુજરાતના પાડીને પાંચે ઝોનમાં શ્રી નારી અસ્મિતા ધર્મરથના નામે અમે ધર્મરથ નીકાળીએ છીએ, જે આખા ગુજરાતના દરેક તાલુકા, દરેક ગામડામાં ફરી જનજાગૃતિ કરશે અને આ બેરી સરકારની આંખો અને કાન ખોલવાનું કામ કરશે. જય માતાજી, ભવાની.
મારું નામ લાલુભા જાડેજા. આજરોજ દ્વારકાધીશના ચરણોમાં નમન કરી અને આ જે રથ નીકળ્યો છે એ કોઈ રાજકીય રથ નથી, એક સ્વયં સંચાલિત અને સ્ત્રી જાગૃતિ માટે સ્ત્રીનું જે સન્માન ગવાણું છે, ફક્ત સ્ત્રી એક કોઈ જ્ઞાતિની નહીં પણ સ્ત્રી જાતિનું જે સન્માન ગવાણું છે અને આ સરકારને સંભળાવવામાં હોવા છતાં એને દરગુજર કરે છે, એનો જવાબ દેવા માટે આ રથ જે નીકળ્યો છે એ તમામ ગુજરાતના ગામો ગામને શહેરો શહેર ફરવાનો છે અને આનો જવાબ એકદમ જોરદાર મળશે. આ રથની સાથે, આ વિચારસરણીની સાથે અનેક સમાજ જોડાયેલા છે. કોઈ વ્યક્તિગત સમાજ જોડાયેલો નથી, કોઈ વ્યક્તિગત અભિયાન નથી, કોઈ રાજકીય આની અંદર કોઈ ઉશ્કેરણીજનક નથી. આ તો સ્વયં સંચાલિત અને સ્ત્રીઓના સ્વાભિમાન માટેની વાત છે. અને આ રાજપૂત સમાજે પણ અનેક અનેક દશકાઓ સુધી, અનેક સદીઓ સુધી પતિ પ્લાનિંગ હોય, સ્ત્રી રક્ષણ માટે હોય કે કોઈ પણ અન્યાય માટે અવાજ ઉઠાવવામાં કે એનો પ્રતિકાર કરવામાં ક્યારે પાછળ રહ્યો નથી અને આજે પણ નહીં રહે. આનો પૂરેપૂરો જડબાતોડ જવાબ 7 તારીખે મતદાન રૂપે ભાજપનો વિરોધ કરી અને ગુજરાતની 25એ 25 સીટ ઉપર 2 સીટ આપને અને 23 સીટ કોંગ્રેસને અમે મત આપી અને એનો જવાબ આપશું.
જામનગરમાં જુલા રેલવે સ્ટેશન નજીક રેલવે ક્વાર્ટર પાસે આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ફાયરના જવાનોએ આગ બુઝાવતા મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. ઉલ્લેખનીય છે કે જૂના રેલવે સ્ટેશન નજીક જ ઓવરબ્રિજનું કાર્ય પણ ચાલી રહ્યું છે, ત્યારે અહીં આગના સમાચાર વહેતા થતાં અફરાતફરી મચી ગઈ હતી. દ્વારકાના વસઈ ગામની સીમમાં એલસીબીએ રેડ કરતા મોટા પાયે દેશી દારૂ બનાવવાનો સામાન તથા દેશી દારૂનો માતબર જથ્થો મળી આવ્યા હતા. પોલીસે બે ફરાર આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.